હાલો દોસ્તો, સ્વાગત છે તમારું નવા એક બ્લોગમાં. ગુડ મોર્નિંગ, કેમ છે બધા મજામાં? તો અમારા મનાલીના બે દિવસ પૂરા થઈ ગયા છે. હવે અમે જવાના છીએ શિમલાના, સોરી કા શિમલા પૂરા થઈ ગયા બે દી, હવે મનાલી જવાના છે તંદીમાંથી. જોઈ લ્યો આ મસ્ત શિમલાનો વ્યૂ. આ અમારી બસ તૈયાર થાય છે. તો હવે શિમલાના ત્રણ દીના બ્લોક આવશે, તો જોવાનું ન ભૂલતા. આ હતી અમારી હોટલ, મસ્ત હોટલ. હાલો દોસ્તો, તો આપણે કુલ્લુ મનાલી પહોંચી ગયા છીએ. મનાલી તો હજી જવાનું છે, પણ કુલ્લુમાં પહોંચી ગયા છીએ. જોઈ લ્યો વ્યૂ. અને આપણે કરવાની છે રિવર રાફ્ટિંગ. હા, રિવર રાફ્ટિંગ કરવાની છે. વ્યૂ જોઈ લો, એક નંબર કુલ્લુ. આપણા કિરીટભાઈ તૈયાર થાય છે. રિવર રાફ્ટિંગ કરવાની ને? હાલો દોસ્તો, ગુડ મોર્નિંગ, કેમ છો બધા મજામાં? તો ફાઇનલી અમે રિવર રાફ્ટિંગ કાલે કરી, પણ રાતના બહુ મોડું થઈ ગયું ના શૂટિંગ બૂટિંગનું અલાઉડ નહોતું. પછી સીધા રૂમે આવેલા આવ્યા. કાલે મેં તમને રૂમે પણ બતાવી હતી. જોઈ લ્યો આ બાર રૂમનો વ્યૂ. આ છીએ અમે મનાલી. આ જે નીચે ઝાડવા રહ્યા દોસ્તો, એ સફરજનના ઝાડવા છે. જો કે અત્યારે સફરજન નથી, જૂન જુલાઈમાં અહીંયા સફરજન થાય. મસ્ત નંદી છે. જો ઉપર પહાડમાં બરફ પડેલો છે. બહુ મસ્ત વ્યૂ છે. આ અમે બાલ્કનીમાંથી પણ ઊભા છીએ. ઉપર એ બરફ છે સફેદ સફેદ. નીચે નંદી આવેલી જાય છે. જોઈ લ્યો, આ છે અમારો રૂમ. કાલે તો તમને બતાવ્યો હતો આ રૂમ રાતના. આ દિવસનો નજારો. અમારે ચા બા પીવા માટે મસ્ત રૂમ છે. દોસ્તો, બે દી અમારે અહીંયા કાઢવાના છે. આજે જવાના છીએ અમે રોહતાંગ ને અટલ ટનલ ને સિસુ ને સોલંગ વેલી ને બધે. જો કે બહુ બરફ જ થશે ઓનલી. તો બેનારીઓ વિડીયોમાં, વીડિયો જોવાનું ભૂલતા નહીં. નવા જ્યાં સફરજનના ઝાડવા, સફરજન નથી બાકી આ જે તમને બધું દેખાય છે સફરજનના ઝાડવા જ છે. બરફ. અમે છીએ ચોથા માળે.
હાલો દોસ્તો, ફાઇનલી અમે હવે અંજની મહાદેવે જ આવી છીએ, પહોંચી ગયા છીએ. અહીંથી પછી સોલાંગ વેલી જવાનું છે. અંજલી મહાદેવનું બે કિલોમીટર ટ્રેકિંગ કરવાનું છે. આ જોઈ લ્યો, અમારા શૂઝ બૂઝ બધું બરફનું લઈ લીધું છે. આ એક નંબર વ્યૂ છે, મસ્ત બરફ પહાડી છે બધું. હજી તો ફૂલ બરફમાં જવાનું છે.
હેલો દોસ્તો, આવી ગયા મારી યુટ્યુબ ચેનલ ઉપર.
હવ એક નંબર વ્યૂ છે. આ બધું જામ થઈ ગયું. તો હવે તમને આગળ જઈને અંજની મહાદેવના દર્શન કરાવી દઉં. અંજની પુત્ર.
ઉપર કેમ પડ્યા?
આ લોકો બધા એક્ટિવિટી કરે છે બરફમાં. જોઈ લો, મોટા મોટા પહાડ. તો આપણે પણ બરફમાં જ જવાનું છે, તો વિડીયોમાં બન્યા રહેજો. હાલો દોસ્તો, તો અડધી કલાકથી હજી ચાલવી છીએ, હજી થોડુંક જ દૂર છે જોવા અંજની માતાનું મંદિર. બહુ શ્વાસ આજે આ બધે બરફ પડેલો છે, ઠંડી પણ એટલી છે. તો અંજની માતાએ પોગીને પછી આગળનો વિડીયો તમને દર્શન બર્શન મેકીશ. ત્યાંથી બન્યા રહ્યો. વ્યૂ જો, એક નંબર પહાડી, આ સફેદ બધો બરફ છે. હાલો, વાત જવા દો. આ સામે એટલું રહ્યું અંજની માતા મંદિર, જો ઓલો બરફનું શિવલિંગ દેખાય. આ જો બરફમાં પગમાં ખાલી મોજા જ પહેર્યા છે, પગ બધા ઠરી ગયા અને ઠેઠ સીડી સુધી નકરો બરફ જ છે. પૂરેપૂરી કઠણાઈ છે. હવે આવી યાત્રા તો પહેલી વાર જોઈ મેં, એટલી બરફમાં હાવ પગ ઠરીને ઠાડા થઈ ગયા. હા, એ
હેલો દોસ્તો,
આહ. જો અમે રહ્યો. હાલે જલ્દી, બહુ પગ ઠરી ગયા મેં કો.
એ ચક્કર આવવા માંડી.
હાલો દોસ્તો, ફાઇનલી અંજલી માતા પૂગી ગયા છે. જોઈ લ્યો, ઉપરથી આખું શિવલિંગ બરફનું છે.
હા, મોબાઈલ અંદર વયો ગયો.
આ ઉપરથી પાણીનું ઝરણા પડે છે, જોઈ લ્યો, ઉપરથી ઝરણા પડે છે.
એ એલા એલા લે,
આ બધા સ્લીપ ખાઈ જાય છે, પડે છે.
ઓલો વાઈ
પગ બધા ઠરી ગયા અમારા. જો પગ બરફમાં જ રાખવાના સખન, આપણે પાંચ મિનિટ નહીં રાખીએ તેને બદલે અમે કેટલું બધું ચડીને આવ્યો. જો હાલો દોસ્તો, બહુ એક્ટિવિટી કરી લીધી, ફોટા પાડી લીધા, ફૂલ મજા આવી ગઈ, મંદિરના દર્શન કરી લીધા. હવે આ જીપ લાઈન કરવાની છે આપણે. પેલા ચાય પી લેવી, ઠંડીમાં ચા પીવાની મજા આવે. ભૈયા દો ચાય દે દો. हाँ, और मैगी बनेगी इधर? हाँ, तो दो मैगी बना दो। है वो मिर्चा कम रखना।
હાલો દોસ્તો, ઠંડીમાં મેગી ગરમ ગરમ ચાય ને જો સ્નોફોલ થવાનો છે, જોઈ લ્યો નજારો. આ જીપ લાઈન કરવાની છે ઓલી જો. તો બન્યા રહ્યો વિડીયોમાં.